મોજ. તો આ દરિયાની અંદર શું શું હોય છે ને એ તમને આજે જ બધું બતાવીશ. જો આ છોકરાનું નામ છે મનુ. મનુ હોય ને તમારા જેવડો છોકરો, એમને દરિયાની અંદર ફરવા જવાનું મન થયું છે. તો મનુ કહે છે, હવે મને દરિયામાં જવાનું મન થયું છે તો શેમાં જાવું? દરિયામાં તો કઈ ચાલીને જવાય નહીં, એમાં જવું હોય તો શેમાં બેસવું પડે? હોડી ઉપર બેસવું પડે. શેમાં બેસવું પડે?
આ તો હું આવું છું.
અને દરિયાના મોજા કેવા થતા હોય? જો મોજા આવી રીતે હલતા હોય ને દરિયાના,
તું ક્યાં આવે? જુનિયા.
તો મનુ તો હોડી લઈ અને પછી ક્યાં જાય છે? દરિયામાં. એના માટે આપણે હોડી હકાવવી પડે ને, તો હોડી હલાવી હલાવીને મનુ તો દરિયાના મોજા સાથે દરિયાની અંદર બધું જોવા માટે જાય છે.
તારો વિડીયો યાર.
અને મનુને એમ થાય છે, ચાલ ને હું તો દૂર દૂર જઈ આવું અને દરિયાની અંદર શું શું વસ્તુઓ હોય છે, જીવજંતુઓ હોય છે, હું તો જોઈ આવીશ આજે. તો પછી દરિયાની અંદર અધવચ્ચે જાય છે ને ત્યાં તો મોટા મોટા મોજા ઉચડવા માંડે છે. પછી આ જે હોડી હોય છે ને એ તો હાલક ડોલક થાય છે. શું થાય છે? અને મનુ તો ડૂબવા લાગે છે. હોડી પણ આમથી આમ ને આમથી આમ થવા લાગે છે.
બાતે તો કરાવવા આપણે. હા,
પછી મનુ તો જોર જોરથી રાડો પાડે છે. શું કહે છે? બચાવો, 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 મને કોઈ બચાવો. બે હાથ ઊંચા કરી અને મનુ તો દરિયાની વચ્ચે રડવા લાગે છે જોર જોરથી અને જોરથી બોલવા લાગે છે બે હાથ ઊંચા કરીને. પણ ત્યાં કોઈ સાંભળે નહીં,
આમાં ઊંચું થઈને કરવું પડે.
થોડુંક નીચે રાખ.
કારણ કે દરિયાની અંદર તો કોઈ હોય નહીં. તો પછી આપણે શું કરવાનું?
ઓલી નથી આવતી, બોલી જો ને ઊભી છે ઈ.
તો એકલા જવાય નહીં. પછી તો જોર જોરથી રાડો પાડે છે ને ત્યાં એક માછલી આવે.
એનો એક નતો તારવાનો હો ખાય. આ બધાનો તો ઉતાર.
કોણ આવે છે?
મારી બેન નથી આવતી,
જો માછલી કહે છે, તું ગભરાઈશ નહીં, ડરીશ નહીં, હું તને દરિયાની મોજ કરાવીશ.
તારી બેન મારી બેન બે નથી આવતી કઈ થાને.
પણ એ બે ઓલી જો ને, મારી બેન જો ને હરખી નથી બેસતી છાણબુટી.
તો માછલી આવે છે અને માછલી કહે છે, તું મારી પીઠ ઉપર બેસી જા, હું તને દરિયાની મોજ કરાવું, દરિયામાં ફરવા લઈ જાઉં, દરિયાની અંદર શું શું છે એ વસ્તુ તને બતાડીશ.
મારી બેન કઈ હરખી ક્યાં બેઠીશ?
તો મનુ તો એની માછલીની પીઠ ઉપર બેસી જાય છે.
તમે તો અમારા ક્લાસમાં બેઠા હોય ને,
જો દેખાય છે?
તમે લોકો અમારા ક્લાસમાં બેઠા હો ને અમે તમારા ક્લાસમાં બેઠા છે.
તો એને માછલીની પીઠ ઉપર બેસાડી અને માછલી એને દરિયાની અંદર બધે જોવા લઈ જાય છે.
ખબર હવે.
તો એમને સામે કોણ દેખાય છે? આ શું છે? માછલી છે, પણ કેવી છે? રંગબેરંગી. કેવી છે? રંગબેરંગી માછલી જોઈને મનુ તો ખૂબ ખુશ થાય છે કે આ તો કેવી સરસ મજાની માછલી, ક્યારે જોઈ ન હોય એવી પણ માછલી છે. તો મનુને તો બહુ મજા આવી જાય છે. પછી શું માછલી, આ માછલી ઉપર બેસે ને મનુ તો શું જોવા મળે છે?
હા, તારા માછલી જોવા મળે છે એમને, જે આકાશની અંદર જેવી રીતે તારો ચમકતો હોય એવા જ આકારની આ માછલી હોય છે, જે તારા માછલી તરીકે ઓળખાય છે, જે દરિયાની અંદર હોય છે. તો મનુને તો તારા
પાણી પીને
આના વાળ આડા આવે છે, આડા કીધી
માછલી દેખાય,
આખી
છે.
રંગબેરંગી માછલીઓ દેખાય અને મનુને તો ખૂબ મજા પડી ગઈ.
આંખના માગી રે થોડીક.
એલી આલે લે ને.
પછી જો દરિયાની અંદર બીજું શું દેખાય છે?
અહીંયા આમ પાણી પીવું તો ઊભી રહી પીને.
આ
આ બિચારી રોતી રોતી આવે છે.
શું દેખાય છે?
ઓલે ને કાળું પહેર્યું ઈ.
આ શું છે?
દબી જા.
કાચબો છે. શું છે? પછી થોડેક દૂર જાય ને રંગબેરંગી માછલીઓ જોઈ, તારા માછલી જોઈ. પછી બીજું શું મળ્યું? મગર, કાચબો, રંગબેરંગી નાની મોટી માછલીઓ. તો મનુને તો ખૂબ મજા આવી ગઈ.
આ રજા કરવી પડશે આ લોકોની યાર.
જો આવી રીતે દરિયાની અંદર જોવા મળે તો મજા આવી જાય કે ન આવી જાય?
આપણે તો 12:30
આ બધું જોયા
આજે
ઠેઠ રજા
પછી સામે કોણ મળ્યું?
વહી જાઉં, ઓલી બાજુ જઉં.
વહી જાય હેઠેથી.
દીપડો નથી, જો શું છે ઈ.
ઓલી બાજુ
એને આપણે હમણાં મેં કીધું ને કે જળ ઘોડો. હા, એ ઘોડો છે, પાણીમાં રહેતો, એને શું કહેવાય? જળ ઘોડો કહેવાય. શું કહેવાય?
પાણી
તો પાણીની અંદર એમને જળ ઘોડો પણ જોવા મળ્યો.
ઓલીનો તો લઈ લેવી નથી, લેવી જ નથી.
તો એ પણ ખુશ થઈ જાય છે કે મેં તો ક્યારેય જળ ઘોડો જોયો નથી.
એનો નથી લેવાનો, નકરો એનો નથી લેવાનો. ફેરવાની.
જો પછી અંદર અંદર નાની મોટા વસ્તુઓ છે.
ઓકે કરી દીધું ટીચરે, જોતો
અંદર શું છે?
હે,
શંખલા, નાના મોટા કોઠીઓ હોય છે ને પાણીની અંદર.
ટીચરે કઈ ઈશારો માર્યો આપને, જોતો સામું જોઈએ લાગ્યો ટીચરને.
તો આવું બધું જોવા મળે છે. અને મનુ કહે છે, આ દરિયાની અંદર તો તમારી જે દુનિયા છે તો મજા અલગ છે, આવું મને ક્યારેય બહાર જોવા મળે નહીં.
આ ઓલી અખડી નથી બેસતી યાર, એને કે ને ઓલી ઊંચા તા ઓલી
તો મનુને તો ખૂબ મજા
છોકરો એ તારી જેમ.
એ છોકરો નહીં, ઓલી છોકરી જો ને અરીસામાં મોઢું લાગતો.
આવી જાય. અને પછી જે માછલી હતી એમને હોડી પાસે મૂકી જાય અને મનુ પાછો હોડીમાં તરતો તરતો ઘરે પહોંચી જાય. હવે વિડીયો બંધ કરી દેજો.